ખૂંખાર એ કીધું કે ભલે તમારા ઘરે નાની દેરી હોય, પણ એવું નહીં સમજવાનું કે દેવ નાનું છે. દેવ તો બધા એક જ છે. પણ ભલે તમારા ઘરે નાનું દેરી હોય, પાંચ ઈંટોની દેરી હોય, પણ મુહૂર્ત તમારા ઘરે કરો, તમારી કુળદેવીનું કરો. તમારા કુળદેવીનો હક છે એટલે તમારી કુળદેવીનું કરજો. એટલે તમને એવું ના વિચારવું કે અહીંયા મોટું દેવ છે, ત્યાં મોટું દેવ. દેવ તો બધા એક જ છે અને સરખા જ હોય છે. ખૂંખાર મેલડી માતા કીધું છે, પણ તમારા મનનો વિશ્વાસ અને એવો વિષય એવો હોય છે અને એવું પ્રત્યે થાય છે કે તમે અહીંયા બધા આવે છે એટલે એ જગ્યાએ એ રીતનું કરવું, પણ ના, તમારી કુળદેવીનો હક હોય છે. આ ખૂંખાર મેલડી માતાએ કીધું છે. અને અમુક લોકો જાણતા હોય, ખૂંખાર મેલડી આ શબ્દ પ્રવચનમાં બોલ્યા છે, ના સાંભળ્યા હોય તો યુટ્યુબમાં સર્ચ મારજો પ્રવચન, એટલે ખૂંખાર મેલડીના પ્રવચન આવી જશે. અને ખૂંખાર મેલડી એ પણ કીધું કે દુનિયા ફરી ફરીને થાકી જશો, પણ તમારી કુળદેવી જ્યાં સુધી હાથ નહીં પકડે ત્યાં સુધી તમારું કોઈ ભલું જ નહીં થવાનું. ખૂંખાર મેલડી કે મારે પણ તમારી કુળદેવીની રજા સિવાય કામ નહીં થશે. એટલે તમારું ગમે ત્યાં જશો, દુનિયાના ભૂવા ફરી વળશો, પણ જો તમારી કુળદેવીની રજા નહીં હોય તો તમારું ક્યાંય દુનિયામાં ભલું નહીં થાય, કારણ કે તે છે તમારી કુળદેવી છે. એટલે તમારી કુળદેવીના સ્મરણ કરજો, તમારી કુળદેવીને નમન કરજો, તમારી કુળદેવીના વિશ્વાસ રાખજો, પ્રત્યે ભાવના રાખજો, તો તમારું કામ પણ થઈ જશે. અને ભલે સાનિધ્યમાં આવો, ખૂંખાર મેલડી કીધું છે, પણ જો અહીંયા સાનિધ્યમાં આવશો અને તમે અહીંયા બેસશો અને પ્રવચન સાંભળશો એટલે તમને તમારી કુળદેવી પ્રત્યે પ્રેમ આપીશ એવું ખૂંખાર મેલડી કીધું છે. સાચી પણ વાત છે. ખૂંખાર મેલડીને જે પણ સાનિધ્ય આપશે, લાખો લોકો તેમની કુળદેવીને પૂજવા લાગે છે. જય ખૂંખાર મેલડી. છે કે જો તમે નવી ગાડી લાવો, નવું ટ્રેક્ટર લાવો કે નવી બાઇક લાવો, મુહૂર્તનો અને ચુંદડી બાંધવી હોય તો પહેલો હક તમારી કુળદેવીનો છે, તમારી માતાનો છે. ગમે તે તમારી કુળદેવી હોય પણ તમારી કુળદેવીનો હક છે. ભલે ખૂંખાર મેલડી કે હું લાવી આલું સાધન, તો પહેલાં તમારી કુળદેવીનો હક છે, એટલે તમારી કુળદેવીની ચુંદડી બાંધજો. પછી અહીંયા બારેજા સાનિધ્યમાં મારી ચુંદડી બાંધજો, પણ હક તો પહેલાં તમારી કુળદેવી છે. એટલે ખૂંખાર મેલડી કીધું છે કે આખી દુનિયાના દેવો ગમે તેવા કામ કર્યા હોય, પણ જે તમારી કુળદેવી સિવાય કોઈ ના કરી શકે. એટલે તમારી કુળદેવીનો પહેલો હક છે. દુનિયા ભલે ગમે તે હોય, ગમે તેવા ચોલ્લા કરે, ગમે તે કરે, પણ હક તમારા કુળદેવીનો અને તમારા ભુવાજી જે તમારી કુળદેવીના એનો કરજો. એટલે ખૂંખાર મેલડીમાં કીધું છે કે જે તમારી કુળદેવી કરે એ કોઈ ના કરી શકે. એટલે કુળદેવીનો હક બીજી કોઈ માતાને ના આપતા, પહેલો હક તમારી કુળદેવીનો છે. જો તમારી કુળદેવીનો હક તમે આપશો તો તમારા જીવનમાં કોઈ દિવસ ક્યારે ખોટું નહીં થઈ શકે, કારણ કે ખૂંખાર મેલડીએ કીધું છે. ખૂંખાર મેલડી કે ભલે હું આવી જબરી માતા ખૂંખાર મેલડી છું, પણ હક તમારી કુળદેવીનો છે. પછી ખૂંખાર મેલડી જેવી ખૂંખાર મેલડી છું એવી તમારે ઘરે ખૂંખાર તમારી કુળદેવી છે. એટલે આવું ખૂંખાર મેલડી કીધું. તો જય ખૂંખાર મેલડી માતા.
ખૂંખાર પણ કીધું છે કે ખૂંખાર મેલડી માએ કીધું છે કે જો તમે તમારા ઘરે તમારી કુળદેવીને રાજી રાખો તો તમને તમારી કુળદેવી રાજી રાખશે. અને ખૂંખાર મેલડી માતાએ એ પણ કીધું છે કે જ્યાં સુધી તમારા ઘરનો દીવો તમે તમારી કુળદેવીનો ચાલુ રાખો. અને તો અમુક લોકો શું કરે છે એ પણ ખૂંખાર મેલડીએ કીધું છે કે જે એમની પોતાની કુળદેવી હોય એ નેનો ફોટો અને બીજી બધી માતાના મોટા ફોટા, એટલે તમારી કુળદેવીને ખોટું લાગશે. તો ખૂંખાર મેલડીએ એ પણ વાત કરી છે કે મારે પણ જો પૂજા હોય તો તમારા ઘેર પૂજાવું, પણ એવું નહીં, પહેલો હક તમારી કુળદેવીનો હોય એટલે તમારી કુળદેવીનો હક રાખજો. એ પણ ખૂંખાર મેલડીએ કીધું છે મારે પૂજાવું નથી, તમારી કુળદેવી તમારું રક્ષણ કરે એટલા માટે તમારા કુળદેવી છે પહેલું, એ પણ ખૂંખાર મેલડીએ કીધું છે. તો જય ખૂંખાર મેલડી. મિત્રો, અમારા ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે. નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.